તમારા ઘરની આબરૂ જાય એટલે હું દોડતો ને દોડ કહેવા આવ્યો.
આબરૂ તો હવે જશે, તમે જો ખાલી આ કરે.
એ તો આ દશરથભાઈ હતા તે કીધું.
જો મુખીબા, તમારે જો આ વાતનું ધોઈ પીવી તો ધોઈ પીવો અને ઉપણો પીવો તો ઉપણો, પણ તમે ગામના મુખિયા એટલે દોડતો દોડ કહેવાય.
હા,
આ હેડે હું તો મારે ઘેર.
હવે હળગાઈને હેડ્યા.
એ બા, આના બખારા બધા.
બખાડા ના થાય તો હું થાય? બાયલા, તને બાવળિયાના ઠૂંઠા જેવો મૂકી તો તારી બહુ બાવન જઈ.
એ બા, મોઢામાં એવું બોલ.
આવું હું મોઢા માયો બોલાવું તો ઉભરાઈને બહાર આવે.
તને આ બધું કીધું કોને?
પેલા દશરથભાઈ.
તી જોયું?
જોયું નહીં, દશરથભાઈ કદી મારા આગળ જૂઠું ના બોલું.
પણ બા, કોકનું કીધેલું એ હોભળી ને આપણા ઘરમાં ઉકા કજ્યા કાલે આપણી નજરે ઓખે જોયું હોય તો જ સાચું મનાય.
એટલે આ ગામમાં તું ને તાર બાપો બે જ હાચા?
એ હાચા હોય તો હાચા જ રહીએ કે.
અલ્યા ઘરવાળા હાચા કે બહારના હાચા?
એ દશરથભાઈ હાચા હે, એમને રમાડીને મી મોટા કર્યા હે.
તી જતી જોઈ?
એમાં કોઈ જતી જોવાય ના હોય, દશરથભાઈ કોઈ એટલે હાચું જ હોય.
બાપા,
અલ્યા પણ તું હા ખાક પણ.
તો સોનો મોનો જા નકા ચાણામાં ચોકડી થઈને સીધી ઉપર છે પાટણ ભેગી.
તું કરો છે નહીં. આ મુખી, આ મુખીના ઘરની આબરૂ કા કાઢે હે?
એ મુખીના આબરૂ, ઘરની આબરૂ મી નહીં કાઢી, તારી રોડને કાઢી હે.
અલ્યા પણ છો હજી નક્કી થયું છે, હા ખાક.
તું હા માર. બાપા, દેખાતી નહીં ઘરમાં, બરોબર?
હા હા.
એટલે હું જોતો આવું કે ચો જઈએ.
અલ્યા આડોશમાં પડોશમાં જો કોકના ઘેર બેઠી છે.
હા, એટલે જો જઈ હોય પણ હું જોતો આવું ખાલી, આમ બોલાવતો આવું.
હા, જોતો આય, જા જતો આય.
પણ એક કોમ કરો, તે ટ્રેક્ટર ખેંચવાનું હોકુર આવે ને એ લાવો અને મારે બારને ઓયડામાં પૂરીને ટ્રેક્ટર ખેંચવાનું હોકુરથી બોધો, નકર આ મુખીના ઘરની આબરૂ કરશે તમે કે હું આ ગામમાં મોઢું બતાવવા લાયક નહીં રાખે.
હું હા હા, બોધવી જ પડશે હવે. ના ના, બોધી દઉં.
એ હું હાલ જ જાઉં.
બાયલા, હવે માને રોડનું હોકે રોડનું હોકેટી બોધી હોત ને તો આ જોવાના દાડા ના આયા હોત.
પણ હા ખાક, જેને ખબર નહીં બધાને ખબર પડશે, પૈસા કરો છે નહીં કે.
ડોહા, આ શિવાઈ વહુને લેવા ગયો ને એ લઈને આવે ને ત્યાં સુધી હું અન્ન પાણીની બાધા રાખું.
હા હા, એ હારામ હારું કર્યું. થોડું વહેલા બોલ્યો તો શિયાન કરતું તો સો બાર મહિના ફરીને આવજે, ઘરમાં એટલું અનાજ બચે. હે, આ બાધા લઈને પાછો ગોખલો ચમ ઢોચ્યો તે?
અરે ડોહા, તમે મારું કીધું ના માન્યું અને પગથળાની કોચીને ઘરમાં ગાલી રે ડોહા.
હાય હાય, તારા ભા મરી નહીં જાય. આ ચાલુ કર્યું છે તે
અને બા, તમારે બાવોને જવું છું તો
કોના કરતા તું જાક પાર આવે.
પારગતિ આપીને જીએ.
રે ઉભા. અને ડોહાઈના પેલા ત્રણ મોમોઈ
અલા હોય તો સારું કર્યું હે.
આ કુવામાં ઉતારીને વરત કાપ્યો રે ડોહા.
ના વરસ તો.
વેલણીએ ઘૂંઘર માળા.